નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, દીવામાં આ 7 વસ્તુઓ નાખી દીવો પ્રગટાવવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. સનાતન ધર્મમાં દીવો પ્રગટાવવાને ખૂબ જ શુભ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. દીવો સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દીવો પ્રગટાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પરંતુ શું તમે જાણો છો કે દીવો પ્રગટાવતી વખતે તેમાં કેટલીક ખાસ વસ્તુઓ મૂકીને તેની શક્તિ વધારી શકાય છે? આ વિશે અમે આજના વિડીયોમાં માહિતી આપીશું. આજે અમે તમને એવી વસ્તુઓ વિશે જણાવીશું જેને નાખીને દીવો પ્રગટાવવામાં આવે તો ઘરની સમૃદ્ધિ ક્યારેય બંધ થતી નથી. હિન્દુ ધર્મમાં દીવો પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. જ્યોતિષશાસ્ત્રમાં પણ દેવી દેવતાઓની પૂજામાં દીવો પ્રગટાવવાને શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દીવાના પ્રકાશમાં ભગવાનની હાજરી હોય છે, જે નકારાત્મક ઉર્જા દૂર કરે છે. દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને સુખ શાંતિ રહે છે. તેની સાથે બધી મુશ્કેલીઓ દૂર થાય છે. આ જ કારણ છે કે ધાર્મિક વિધિઓ અને શુભ કાર્યોમાં દીવો પ્રગટાવવો ફરજિયાત માનવામાં આવે છે. જો તમે આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો દીવો તમને આમાં પણ મદદ કરી શકે છે. વાસ્તવમાં દીવા સંબંધિત કેટલાક સરળ ઉપાયો અપનાવીને તમે તમારું નસીબ બદલી શકો છો. આ તમારી આવકમાં વધારો કરી શકે છે અને જીવનની સમસ્યાઓ દૂર કરી શકે છે. તેની સાથે અમે તમને એ પણ જણાવીશું કે દીવા નીચે કયા 7 દાણા રાખવા શુભ છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાનો આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે તો આ વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખી દેજો. નંબર 1, લવિંગ. મિત્રો, લવિંગ એ ધન અને સમૃદ્ધિનું પ્રતીક છે. એવું માનવામાં આવે છે કે દીવામાં લવિંગ મૂકીને દીવો પ્રગટાવવાથી ઘરમાં ધન આવે છે અને આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. નંબર 2, એલચી. એલચીને સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. દીવામાં એલચી નાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે અને સૌભાગ્ય વધે છે. નંબર 3, કેસર. કેસરને પવિત્ર અને શુભ માનવામાં આવે છે. દીવામાં કેસર નાખવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે.
નંબર 4. ચોખા. મિત્રો, ચોખાને ખોરાકનું પ્રતીક માનવામાં આવે છે. દીવામાં ચોખાના થોડા દાણા નાખવાથી ઘરમાં ખોરાકની કમી રહેતી નથી અને સમૃદ્ધિ રહે છે. નંબર 5. હળદર. હળદરને શુભ અને પવિત્ર માનવામાં આવે છે. દીવામાં હળદર નાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. નંબર 6. ઘી. ઘી શુદ્ધ અને પવિત્ર માનવામાં આવે છે. દીવામાં ઘી બાળવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. નંબર 7. તલનું તેલ. તલનું તેલ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. તલનું તેલ નાખીને દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. આ વસ્તુઓને દીવામાં બાળવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પરંતુ ધ્યાનમાં રાખો કે દીવો હંમેશા સ્વચ્છ જગ્યાએ પ્રગટાવવો જોઈએ. ચાલો હવે કેટલીક અન્ય મહત્વપૂર્ણ બાબતો વિશે જાણીએ. દીવો હંમેશા સાંજે પ્રગટાવવો જોઈએ. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર અથવા પ્રાર્થના ખંડમાં પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવતી વખતે ભગવાનનું ધ્યાન કરો. દીવો ક્યારેય ખાલી ન રાખવો જોઈએ. નંબર 1. શનિ દોષ અને રાહુ કેતુથી મુક્તિ. જો તમારી કુંડળીમાં રાહુ, કેતુ અથવા શનિ દોષ હોય તો સવાર સાંજ અળસીના તેલનો દીવો પ્રગટાવવો શુભ રહે છે. ખાસ શનિવારે શનિ મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી શનિ દોષ અને શનિના ક્રોધથી રાહત મળે છે. આ ઉપાય રાહુ અને કેતુના નકારાત્મક પ્રભાવોને ઘટાડવામાં પણ મદદ કરે છે. નંબર 2. ભય અને શત્રુઓથી રક્ષણ. જો તમે વારંવાર કોઈ અજાણ્યા ભયથી પરેશાન છો અથવા તમારા દુશ્મનો તમને પરેશાન કરી રહ્યા છે, તો સોમવાર અને શનિવારે ભૈરવ મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવો. આમ કરવાથી દુશ્મનો દ્વારા થતા ભય અને મુશ્કેલીઓનો અંત આવે છે અને તમારી આસપાસ એક રક્ષણાત્મક વર્તુળ રચાય છે, જે તમને નકારાત્મક શક્તિઓથી બચાવે છે. નંબર 3. માનમાં વધારો. સમાજમાં પ્રતિષ્ઠા અને સન્માન મેળવવા માટે દરરોજ સવારે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો અને દેશી ઘીનો દીવો પ્રગટાવીને આરતી કરો. આ ઉપાય તમારા કાર્યમાં પ્રગતિ લાવે છે અને તમારા માનમાં વધારો કરે છે.
તે તમારા આત્મવિશ્વાસમાં પણ વધારો કરે છે, જે તમને જીવનમાં સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. નંબર 4. સુખ અને સમૃદ્ધિ માટે ઉપાય. દરરોજ ગુરુવારે બાલ ગોપાલની સામે અને ભગવાન વિષ્ણુની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવો. આ સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાય ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનમાં ખુશી આવે છે અને બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. નંબર 5. પૈસા સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ. દેવી લક્ષ્મીની સામે 7 વાટનો દીવો પ્રગટાવવાથી પૈસાની સમસ્યાઓ દૂર થાય છે અને રોકાયેલા પૈસા પ્રાપ્ત થાય છે. લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવે છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. આ સાથે બુદ્ધિ વધારવા માટે દેવી સરસ્વતીની સામે 2 વાટવાળો દીવો પ્રગટાવો. દેવી સરસ્વતી જ્ઞાન અને વિદ્યાની દેવી છે. તેમની કૃપાથી બુદ્ધિનો વિકાસ થાય છે અને શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મળે છે. નંબર 6. ધનમાં વધારો થાય છે. બુધવારે ભગવાન ગણેશની સામે દેશી ઘીનો 3 મુખી દીવો પ્રગટાવો અને દુર્વા અને ઘાસ ચઢાવો. આ ઉપાય ઘરમાંથી ધનની અછત દૂર કરે છે અને આવકની નવી તકો પૂરી પાડે છે. ભગવાન ગણેશ અવરોધો દૂર કરે છે. તેમની કૃપાથી બધા અવરોધો દૂર થાય છે અને જીવનમાં સમૃદ્ધિ આવે છે. પૂજા કરતી વખતે આ બાબતોનું ધ્યાન રાખો. નંબર 1. આપણે જોયું છે કે ઘરના બધા સભ્યો એક પછી એક તુલસીના છોડને પાણી ચઢાવે છે, પરંતુ આવું ન કરવું જોઈએ. આમ કરવાથી તુલસીના છોડના મૂળને નુકસાન થાય છે, જેના કારણે તે સુકાઈ જાય છે અને તુલસીનું સુકાઈ જવું અશુભ માનવામાં આવે છે. નંબર 2. ઘણીવાર લોકો તુલસીના છોડને ઢાંક્યા પછી ચુનરી બદલતા નથી, પરંતુ આપણે આવું ન કરવું જોઈએ. અન્ય દેવી દેવતાઓની જેમ તુલસીના કપડાં પણ યોગ્ય સમયે બદલવા જોઈએ. નંબર 3. સૂર્યાસ્ત પછી તુલસીના છોડને સ્પર્શ કરવો. એવું કહેવામાં આવ્યું છે કે તે પ્રતિબંધિત છે. જો તમારે પૂજા કે અન્ય કોઈ કાર્ય માટે તુલસી તોડવી પડે તો સવારનો સમય યોગ્ય સમય છે.
નંબર 4. તુલસી તોડતી વખતે ધ્યાનમાં રાખો કે નમન કર્યા પછી જ પાંદડા તોડવા જોઈએ. આ સાથે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે તુલસીને ક્યારેય નખથી તોડવી જોઈએ નહીં. નંબર 5. જો તમે દરરોજ તુલસીની પૂજા કરો છો અને તેને પાણી અર્પણ કરો છો, તો ધ્યાનમાં રાખો કે રવિવારે તુલસીને પાણી ન ચઢાવવું જોઈએ. નંબર 6. જો તમે સૂર્યાસ્ત પછી પૂજા કરી રહ્યા છો, તો ધ્યાનમાં રાખો કે દૂરથી તુલસીને નમન કરવું જોઈએ. સાંજે ભૂલથી પણ તુલસીના છોડને સ્પર્શ ન કરવો જોઈએ. નંબર 7. જ્યારે આપણે તુલસીમાં દીવો પ્રગટાવીએ છીએ ત્યારે આપણે બેઠક આપતા નથી, પરંતુ તુલસીમાં દીવો પ્રગટાવતી વખતે ચોખાનું આસન આપવું જોઈએ. નંબર 8. માન્યતા અનુસાર સ્ત્રીઓએ તુલસીની પૂજા કરતી વખતે વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. આ સાથે અન્ય પૂજા વિધિઓની જેમ તુલસી પૂજા કરતી વખતે વાળ બાંધવા જોઈએ. આ રીતે તુલસી પૂજા કરો. તુલસી પૂજા કરતી વખતે સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી પૂજા રૂમમાં પૂજા સાથે તુલસીની પૂજા કરવી જોઈએ. શુદ્ધ ગાયના ઘીનો દીવો હંમેશા તુલસીની નીચે પ્રગટાવવો જોઈએ. આ સાથે સાંજે નિયમિતપણે તુલસીમાં દીવો પ્રગટાવવો જોઈએ. તુલસીમાં દીવો પ્રગટાવવાની સાથે તુલસીને પાણી ચઢાવવું જોઈએ અને પરિક્રમા કરવી જોઈએ. ગુરુવારે તુલસીનો છોડ રોપવો જોઈએ. આ સાથે કાર્તિક મહિનો તુલસી રોપવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. કાર્તિક મહિનો શરદ પૂર્ણિમાથી શરૂ થઈ રહ્યો છે. આ સમયે નિયમિતપણે તુલસીની પૂજા કરવી ખૂબ જ શુભ છે. ચાલો હવે જાણીએ કે કયા 7 અનાજ દીવા નીચે રાખવા શુભ છે. નંબર 1. ચોખા. હિન્દુ ધર્મમાં ચોખાને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે અને તે સૌથી સરળતાથી ઉપલબ્ધ ખોરાક પણ છે. શાસ્ત્રો અનુસાર દેવી લક્ષ્મી ચોખામાં વાસ કરે છે તેવું માનવામાં આવે છે. ચોખાના આસન પર દીવો રાખવાથી એવું માનવામાં આવે છે કે વ્યક્તિના જીવનમાં ક્યારે ધનની કમી નથી હોતી અને તે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે.
નંબર 2. ઘઉં. ચોખાની જેમ દેવી લક્ષ્મી અને અન્નપૂર્ણાનો પણ ઘઉંમાં વાસ હોય છે તેવું માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પૂજા દરમિયાન ઘઉંના આસન પર દીવો રાખવાથી વ્યક્તિ શુભ પરિણામો મેળવી શકે છે અને પૈસા સંબંધિત સમસ્યાઓથી પણ છુટકારો મેળવી શકે છે. આ સાથે દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ મેળવી શકાય છે અને દેવી અન્નપૂર્ણા પણ પ્રસન્ન થાય છે. નંબર 3. ચોખાને સંસ્કૃતમાં જાવ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અનાજને સૌથી પવિત્ર અને શુદ્ધ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુ તેમાં વાસ કરે છે. આ અનાજનું આસન બનાવવાથી વ્યક્તિને દુનિયાના બધા સુખ સુવિધાઓ મળે છે. નંબર 4. ચણા. ધોયેલા ચણા એટલે કે ચણાની દાળને ગુરુ બૃહસ્પતિનું નિવાસસ્થાન માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જેમને હંમેશા આર્થિક સંકટનો સામનો કરવો પડે છે, તેમણે દીવા નીચે ચણાનું આસન બનાવીને તેની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી તમે આર્થિક સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો અને તમારા જીવનમાં આવતી સમસ્યાઓથી પણ મુક્તિ મેળવી શકો છો. નંબર 5. અડદ. હિન્દુ ધર્મમાં અડદને પણ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ દીવા નીચે તેનું આસન ખાસ પરિસ્થિતિઓમાં ઉપયોગમાં લેવાય છે. જેમની પર ખરાબ નજર રહે છે તેઓ અડદની દાળ ફેલાવે છે અને તેના પર દીવો પ્રગટાવે છે, તેનો લાભ મેળવે છે. નંબર 6. તલ. તલને પણ ખૂબ જ શુભ અનાજ માનવામાં આવે છે, પરંતુ અડદની જેમ તલનો પણ ખાસ પરિસ્થિતિઓમાં ઉપયોગ થાય છે. તેનો ઉપયોગ કરીને તે અકસ્માતોથી બચાવે છે અને ખરાબ નજરથી પણ રાહત આપે છે. કારકિર્દીમાં સમસ્યાઓ પણ દૂર થાય છે. નંબર 7. બાજરી. બાજરીને ચોખા અને ઘઉં જેટલું પવિત્ર માનવામાં આવે છે. જ્યારે ઘરમાં ચોખા અને ઘઉં બંને ઉપલબ્ધ ન હોય ત્યારે પૂજામાં બાજરીનો ઉપયોગ શ્રેષ્ઠ માનવામાં આવે છે. દીવા નીચે બાજરીનું આસન બનાવીને પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય વધે છે.
મિત્રો, ખાસ નોંધ. મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.